જા દે.
અલે આ છોકરા, આ વાડંડો ખુલ્લો હ, કોક જેલું હ.
હમ. ગેલું તો હ.
આ રાયડો મસ્ત હે ને આપણે તો ખેતીમાં મજા આવી જાય.
કાકા, કાકા, એ કાકા, ફૂલ આયો.
બોલ, ફૂલ આવ્યો ને, આ તો જબરજસ્ત રાયડો થયો હો.
તાણા.
એ તો ભાઈ બધું નોખવું પડે તાણે થાય જ, તો જ આ હરા થાય, નકર ના થાય.
હા હા. આ ફૂલ જેટલો પીડો પીડો આઈ કાકા.
હા, જબરજસ્ત છે રાયડો હો, કે જોરદાર છે હો. લે, આપણે તો મજા આવી જાય મારા હારે. જોર રાયડો થયો. હા, જબરજસ્ત રાયડો થયો.
રાયડો છે હો કાકા. કાકા, તારે હોદનાર ફુવારા કરી આપણે.
હોદના પાઈ દઈએ ને ભાઈ, હોદના ફુવારા ચાલુ કરી દો, તે રાયડો પી જાય ને પછી પેલા એ તો મદની માસે આવું ભાઈ, મોર લેવા આવું હો.
પણ કાકા, માસે હી બધી.
એવું કોઈ ના હોય, એ તો કઈ ના. હાલો જો, રાયડો છે એટલો મસ્ત હ, જબરજસ્ત છે.
ફૂલે પીળો ઈ.
આ બાજુ આય, આ બાજુ આ જો, જબર જબર બધું થયું છે ભાઈ. રાયડો
તો વાઘવાન તો બળી ગયો રાયડો.
બળી ગયો તો ઈવાન ઈવાન મોય કોઈ નોખતા ના હોય એટલે બળી જ જાય કે.
તાણા. ખાતર જ નતા નખતા.
ખાતર નતા નાખતા.
ના.
આપણે તો જોજે ખેતીમાં તો નાલે લાલ કરી દે. હા, ગજબ રાયડો.
તાણા આપણું ઘર તો આપણા ગઢું પડ્યું ને, એ આ બાદ લાવવાનું, પેલા વાઘવાન લઈ જાય બા.
હા હા, એ તો પછી કરીએ ભાઈ, એ તો ઠેકાણો મેકશો ભાઈ. એ જેલા છે ખરા, દરવાજો ખોલીને અંદર. હા હા, હેડો, એ તો આવવા દે. અને શું કરવા આયા આપણી વાડીમાં એટલે ઈવન કીએ આપણે વારુંડામાં દાખલ થઈ ગયા છે.
આટલા ખાયો થોડો, આટલા ખાયો ફૂલ આપવાનું ને.
હા.
લે છોકરા, લે આપણા રાયડામાં તો કોઈ નહીં લાગતો દમ.
આપણા રાડામાં તો કોઈ ના જોજે આ તો.
હજી તો મોય જમીનમાંથી જ નીકળી નહીં, પણ હું નુકસાન ખૂબ આવ્યું.
આ મેં આપણો કંટાળો લાવ્યો.
એટલે આ ઉનાળો બાજરીઓ કે મગફળીઓ કોઈ નહીં લેવા દીધું છોકરા.
હો.
પણ આ હવે
પેલા રવાભાન તો એવો રાયડો ઉજ્યો ને, પીળો પીળો પચ.
તું જોયો તો હું હમણાંથી જ્યો નહીં.
ઓહો.
આજ એ વખત જવું છે રાયડો જોવા.
ભાઈ, એવો ઉજ્યો ને તે વાત છોડવે તે.
આ તો આજ એ વખત જવું છે મારે લેડો.
હેડા તાની નિમ્ન જઈએ આપણે.
પણ હું તો નુકસાન જ કેટલું થયું.
આપણે તો ઉજ્યો જ ના જોજે તે.
પણ આ તો ચોક ચોક ઉજ્યું હોવ અને તો હવે તો આ તો ધરતી મોય હજી તો બહાર નીકળતો નહીં.
હા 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 હા. હા.
પણ તું છોકરા એ જઈને રવાજીના છોકરાવાજી પા મસ્તી મસ્તી કરજે બસ, નકર ઝાપોટા સવાઈ નહીં છોડું પાહો.
ના ના, નહીં કરું, નહીં કરું. હા હા.
આ તને કીધું પાછા, નકર તારી લડાઈઓ હમણાં ખૂબ આવે.
હા, આપણે રાયડો જોવા જવાનું હોય. ચો રાયડો થયો છે ઈવન તો.
પણ રાયડો તો જોવા જવું જ છે તાન, વળી શું કરવું છે વળી તાર.
ભાઈ, ઈવન તો આ મોટો મોટો થઈ ગયો રાયડો.
તું જોયો તો રે?
ઓહો.
હા, હું જોયો નહીં હમણાંથી.
એવું હે?
હા તાણ
તો હેડો જોતા યાદ તો.
ભાઈ રઘુભા હોય તો સારું હોય એમ કહું હું.
હવ ઈ કણા જ હશે, આ રાયડાની ખબર રાખતા હશે.
એ બધું હેરાન કરે કોઈ આ મને લાગે આ બધું વગડો હોય, મને લાગે રોજ બોજ આવતો નહીં હોય ભૂંડ ભૂંડ, મને લાગે એવું 100% આવતો હશે.
શી ખબર. મને એવું જ લાગે, એટલે તો હોય રહેતા હશે.
એવું જ લાગે. આ આપણે નહીં આવતા ભૂંડ?
તાણ આપણો તો આપણે બધું ખોદી નું આવ્યું.
ભૂંડ આવે છે, રોજ આવે છે. અલ્યા યાર, ભગવાન, આ ભગવાન ભગવાન છે કે હું કળા મેચી એ કોઈ ખબર પડતી નહીં યાર.
શી ખબર, ખબર જ ના પડતી.
અલ્યા પણ ઊણ તો જો ઉનાળુ એ મગફળીઓ નહીં લેવા દીધી કે બાજરી નહીં લેવા દીધી ને.
આપણો તો મફળીઓ.
આ મગફળીઓ કોઈ લેવા દીધી નહીં. અને આ તો પેરથી આ પેરથી છેલ્લે જતા ફેરથી આ ભર શિયાળો હો, હાલ શિયાળો છે તોય વરસાદ આવે અને મગફળી કેટલું નુકસાન કરે છે.
હજી મફળીઓ પલળી જ રહી. તાણે હા
આ મથીન તો આપણો કોઈ ગરીબ હોય છોકરા, કોઈ ગરીબ હોય, આવા ગરીબને એમ કીધેલું હોય કે અમારે રાયડો પાકશે ને અમારે મગફળીઓ પાકશે ને બાજરી પાકશે એટલે પૈસા આલશો તમે.
હા આ જુઓ તો ખરા.
હા, એટલે છોકરા રવાજી તો રાયડો જબરજસ્ત છે લ્યા.
હા, આ ફૂ મોટો ને મોટો થઈ ગયો.
અલે આ ફૂલ આવ્યો છે લ્યા. ઓહો હો હો હો, ફૂલ મારા બેટો જબર આવ્યો છે લ્યા. ઓહો હો હો.
જુઓ તો, આપણે તો આ વાવડો ઉજ્યો.
અલે આપણે તો આવા આવડો જ છે, હું કરવું?
હે હે.
હા, રવાજી તો જબરજસ્ત છે લ્યા.
આ ઉભા રવોજી.
હાલો, હા હલકરભાઈ, ખેતી જબરજસ્ત છે તે 7-8 લાખ રૂપિયાનો આયોજન છે.
ઓહો રવાજી, હા
હા, એટલા આવજે. ઉભા રહેજો 2 મિનિટ, પછી વાત કરું. હા, દરવાજો ખોલીને અંદર માણસો જેલા છે, શા માટે આયા છે? હા, એ તો 7-8 લાખ રૂપિયાનું વાવેતર છે ભાઈ. હા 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 હા.
એટલે બાબા, આ તો હાથ હાથ લાખ રૂપિયા કી.
એ ભાઈ, આ દરવાજો કેમ ખોલ્યો?
અલે આ યાર કીધું અમારી કોઈ હરા હરા હારી થી નહીં, કીધું રવાજીની ચેવી છે હરાવાળું.
હા
તમાર ભૂંડ પે જાય તો
ભાઈ, હવે
અલ્યા ભૂંડ તો અમારી છોકરા આવે છે, રોજ આવે છે,
રોજના ભૂંડાનો તરાસ છે.
તમાર તો બળી ગયો આખો રાયડો.
પણ તમારો રાયડો હારો,
એ ભાઈ
અમાર રાયડો તો હારો જ હોય કે
તમારો રાયડો હારો લાગે છોકરા, રાયડો હારો હોય.
જુઓ, મોય ખેતીમાં
રાયડો હારો લાગે ઈવન.
અમે રાત દાડા આવે.
આપડે તો આ વાવડો હો, આપડે તો આ
આ વાવડો ઉજ્યો.
અલ્યા ભાઈ વાપડો,
વાવડો હો, આ વાવડો છોકરા, આ વાવડો હો આપડે તો.
2 મિનિટ વાપડો.
હા કયો
હા બોલો.
આ એમનામાં આટલો મોટો રાયડો નહીં થયો, એમાં બધું બિયારણ નોખવું પડે, ખાતર પૂંજો કરવો પડે,
તાણ એ તો ભાઈ આપણ
મહેનત કરી, અમે મહેનત કરી.
આ મહેનત નો ફળ હી.
એ તો મહેનત તો અમે તો અમારા છોકરાને કહીએ ને તો આ ફુવારા તરાકડો મોકલી ને તો એક લાખ તો બંધ હોય.
આ તો પછી એવું ને એવું જ પેદા થાય, આવી રીતનો
એટલે આવો ને આવો હું
ભલે એ રવાજી
ખેતી જ
ઈતું.
મારી વાત તો એક હોભળો યાર, હું બધો કરતા વાત હારી કરું યાર, તમે હોભળો તો હું તમને એક વાત કહું કે ઊણ ઉનાળું મગફળીઓ કે બાજરી કોઈ વસ્તીને બધા નુકસાન ને નુકસાન જ આવ્યું.
હા બોલો, હા બોલો, બોલો બોલો. હા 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 હા. આ એ તો હું
અને પેરથી આ ભર આ શિયાળો આવ્યો ને તોય આ હમણાં હમણાં આ 4-5 દાડા થયા અને અલ્યા યાર કેટલું
ભર શિયાળામાં વરસાદ પડે હે.
અમાર તો મગફળીઓ પલળી રહી.
થયું. એટલે વસ્તી કરો હું યાર.
કરી રે હવે બાપડી એ તો મજૂરી કરી કરી.
હવે મારા જ્યાં હોય કે તમારા જ્યાં હોય, એમ કીધેલું હોય કે ભાઈ અમે આ મફળીઓ લઈને તમને પૈસા આલશો, રાયડો લઈને તમને પૈસા આલશો.
બરાબર. પણ એ ચોથી લાઈન, ચોથી લાઈન બાપડો હાલે.
હવે ગરીબ હોય, ગરીબની વેદના કયો. ચોથી પૂરું કરે એમ વાત છે યાર.
ખાવાના ફફા થઈ જાય એના.
હા, તન વાત એ હન તન.
હા, અમારે તો ભાઈ ભગવાનની મહેરબાની હે. હું અરે રોજ ભૂંડ.
તમારો આ રોજ બીજો આવે.
આ જો, આ વાયર જોજો, આ આયા. આ જો બધા આર્થિંગ આલેલા જ છે.
ઓલ્યા. હા, પણ અમારે તો આવું નહીં કરેલું.
ત્રાસ છે ત્રાસ. અમારે તો ત્રાસ છે.
આ ચી કંપનીના લાયા હી તમે?
આ તો લાઈટ હાલવાની વાને.
એટલે શું કરવાનું? લાઈટ ચો હાલવાની?
વાને એ કરંટ આવે,
ઝાટકો આલવાનો ઝાટકો.
ઓ ડાયરેક્ટ લાઈટ હાલવાની
ઝાટકા મશીન આવે એવું.
એટલે?
લગભગ 5-7 હજાર
બાપા, તમને ખબર
તો
રૂપિયા થાય.
ના પડે ઝાટકા આવે.
ઝાટકા મશીન.
અલ્યા મને કોઈ ખબર પડતી નહીં.
આપણો અડ્ડે ને
બરાબર.
કાકા ગોડા.
ચિયો ઝાટકો?
ઝાટકો.
હા, ઝાટકા મશીન આવે એવું.
ઝાટકા મશીન આવે?
ઓવે, લાઈટ વાળું ચાર્જિંગ કરી તમે હોય અડો તો કરંટ લાગે.
શું થાય ખબર હે બાપા? આપણો અડ્ડે ને તો આપણો
ભગવાનના ઘેર જો.
ના હોય એવું?
ઓવે, અડો તોય કરંટ લાગે.
તાણ
અલે આ ઝાટકો કેવો હોય વળી?
ઝાટકો હોય
એટલે તો અમે કીધું આ હોભળાવ,
તો અલ્યા મને ઝાટકો આલજો.
ના મળે, આ તો 1.5 લાખ નું આવે હ.
એટલે જ મેં કીધું કે લે છોકરા, આ દરવાજો ખોલ્યો હોય તો મેં કરંટ આલેલો હોય ને મરી જાહે. એટલે જ અમે વહેલા આયા હોય.
પણ વસ્તીને ધોન રાખીને હેડવું પડે.
ઓવે, એટલે હોય ભૂલે શું કે આવતા ના.
પણ આ ઝાટકા એટલે હું કોઈ ખબર નહીં પડતી મને યાર.
ઝાટકા મશીન આવે.
મશીન આવે?
ઓવે, કરંટ વાળું
હા, એટલે
એ કાકા, ઓમાં એક વાત કહું.
બાળક.
એ કાકા, એક વાત કહું.
લાઇટથી હેડે, લાઇટથી
હા બોલો.
અરે ને
હેડે.
હા,
અરે રાતી આ ઝાટકા મશીન ચોરી જાય, આપણે ઘેર મેલું પડીએ.
અલે ના ચોરી જાય એવું તો વળી ચોરી કરતા હશે કદી ના ચોરી.
કાકા, ચોરી જોઈ. કાકા, આ તો જેવા એ ખબર નહીં બે જણા.
ના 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 ચોરી. લે હવે દરવાજો થઈને નીકળવાનું કરો ભાઈ.
ભાઈ શેતી તમારી સારી. ભાઈ, તમારી શેતી તો સારી રવાજી,
આમાં ખેતી તો ભાઈ મજૂરી કરો ને તો ખેતી થાય, નકર ના થાય.
પણ આ
બરોબર.
બાપા, એ બાપા, વાત કહો મારજો.
નુકસાન આ વસ્તી ના આવે એ હું એમ કહું. હા,
ઓને રાતે આવી અને ઝાટકા મશીન ચોરવું જ પડશે આપણે. આપણા પાસે હોય ને.
અલ્યા ના ચોરા છોકરા.
અલ્યા, મારી વાત તો હોભળો.
હા,
ચોરી જાય ને તો આપણા ભૂન બૂન નહીં આવી.
અલ્યા ઓલે આ છોકરા એ રાઈટ વાત છે લે હો.
હેલો, હા, હાલ તો જતા રહીએ પણ પછી વાત રાતી.
એ ખરું મારું બેટું, એ ખરું. પણ હું ઈમો ડગલું નહીં ભરું
હા, મું
ભાઈ
તારે કરવા.
ભરો બસ.
હું માર ના ખાઉં ભાઈ.
હા હા
હું તો તને ચોખ્ખી વાત કહું, તારે માર ખાવે એટલી ખાધું તાર હો રવાજી મારતા તને.
હા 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 હા
વાત કો,
હા
હા, બોલો.
હવે અમાર દરવાજો આખો હેડો
હા, હેડો
હા, લે હેડો.
નીકળવાનું કરો.
નેકળવાનું કરો હોયથી, હેડો હોયથી નેકળવાનું જ કરો તમે તાર. આમાં એટલો નેકળવાનું કરો.
અને હવે કે આયા આયા હો, કદી આવતા ના હોય ભૂલે શું કે.
જો આયા તો ટોટિયા હમા નહીં રોય, ખબર રાખજો.
અલ્યા રવાજી, પણ અમે તો જોવા હતા તમારે કીધું અમારો ઓછો.
અમારા વાળું નામ પગ ના મેલવાનો. અમાર ખેતી
અલ્યા અમારે તો એક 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 વ્યાજનો વજો રાયડો, તમારો માં ફૂલે આવ્યો છો કે ફૂલે આવ્યો?
એ
એ તો મોય ખાતર પૂંજો કરો
ઓહો હો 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 હો
ફૂલ ને ફૂલ આવી
ને,
હો હો
ગયું બધું.
વાઘુબા, એ વાઘુબા, ઓય પગ મેલે
હો હો.
ખાતર પૂંજો કરો ને.
ને અમાની રોયલા.
અલ્યા ટોટિયા તો કોઈના ભાગા પડે. આ તો કા ફૂલ રવાજી તમારા મામા મારો તો જીવ આમ કાળજો અધર થઈ ગયો
એ તો
તો તમારે તો રાયડો પડી ગયો જોતા.
કાળજો.
એટલે
અલ્યા પણ આ તમારે તો ઝાટકા ને બાટકા આ બધું હું આ બધું આદર્યું હોય.
અમારે હોય રોજાનો ત્રાસ છે.
રાતે તમે આવજો ને મરી જાઓ.
હેડો.
અલ્યા ઝાટકા મશીન કેવું હોય પણ?
હા હેડો, એ તો તમને નહીં ખબર પડે. તમે શું જોયેલું જ નથી ને?
અલ્યા પણ છોકરા ફૂલ તો જો, રવાજી નો ફૂલ તો તું જો.
રાતી વાર રાતી ચોરી જઈએ.
રાયડાનો ફૂલ આવ્યો.
હે એમ જ કરી.
ચોરી લઈ જઈએ. હારું.
100% ખરજી.
આ દરવાજો એનો કેળો પેલા આવશે પા.
હા હા, રાગે રાગે લાય. બસ.
આ આટલો તો માડો કરો.
બસ બસ.
પેલો બગડી ગયેલો.
પકડજે.
બા હું આરે પકડો. આ તો ભોય આવે. એ કાકા આવ્યો આવ્યો.
છોડ દે, તું છોડ દે.